તારું કશું ન હોય તો, તારું કશું ન હોય તો છોડીને આવ તું. તારું કશું ન હોય તો છોડીને આવતું, ને તારું જ બધું હોય તો, તારું જ બધું હોય તો છોડી બતાવતું.
દર્શક મિત્રો, આપણે હમણાં જ સર્વોત્તમ અને સુરોત્તમ એવા પુરુષોત્તમ ઉપાધ્યાયના સ્વરમાં એક રચના સાંભળી. આજના જિંદગી કેફે કાર્યક્રમમાં તેમના સંસ્મરણો વાગોળવા અને તેમને સંગીતરૂપી શ્રદ્ધાંજલિ આપવા આપણે સૌ અહીં ભેગા થયા છીએ. નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં હું બેલા 40,000 આપનું સ્વાગત કરું છું. એવું કહેતા હૃદયને ઘેરી ઉદાસી ઘેરી વળે કે આજે એવો હવે આપણી વચ્ચે હયાત નથી. પુરુષોત્તમભાઈએ અચૂક આપણી વચ્ચેથી વિદાય તો લીધી છે, પણ તેમણે સુરો, સંગીત અને ગીતોનો જે અખૂટ ખજાનો આપણને સોંપ્યો છે, તેમના સ્વરાંકનોનો વારસો જે આપણને આપ્યો છે, તેના માટે તેમને શત શત નમન છે. ગુજરાતી સંગીત ક્ષેત્રે તેમનું અમૂલ્ય યોગદાન જે આપણા જેવા દરેક સંગીત પ્રેમીઓ માટે એક લહાવો છે. દર્શક મિત્રો, 2017માં તેમને પદ્મશ્રી અને 2022-23 માટે સંગીત નાટક એકેડેમી પુરસ્કાર પણ તેમને એનાયત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, તેમના વિશે વધુ જાણવા માટે અને તેમના વિશે વધુ સંસ્મરણો વાગોળવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નૈનેશભાઈ જાની, કે જેઓ પોતે પણ ખૂબ જાણીતા સંગીતકાર અને ગાયક છે, અને સાથે ઉપસ્થિત છે વિભાબેન દેસાઈ, કે જેઓએ પોતાના કંઠથી કેટલાય ગીતો આપણી માટે લોકપ્રિય બનાવ્યા છે. નૈનેશભાઈ, વિભાબેન, આપ બંનેનું દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. તો નૈનેશભાઈ, આજે સંગીતરૂપી શ્રદ્ધાંજલિ આપણે આપવી છે, તો શરૂઆત કાર્યક્રમની કરીએ. જો આપને તેમનું કોઈ ગીત યાદ હોય, કોઈ ગીત આપ સંભળાવો તો.
જાણ જરૂર. હું સૌથી પહેલાં કોલેજમાં હતો ત્યારે મેં હળવા કંઠ સંગીતની કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો.
જી
મેં એમને એ વખત જોયા નહોતા પુરુષોત્તમભાઈને, અને મળ્યો પણ નહોતો, પણ એમનું સ્વરાંકન મેં ગાયું હતું. અત્યારે તો બહુ જ પોપ્યુલર છે એમનું આ, મોહમ્મદ રફી સાહેબે પણ પછી ગાયું કે દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે. મુજ શત્રુઓ જ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે.
વાહ. પુરુષોત્તમભાઈ અને આપણી વચ્ચે તો હવે કાયમ મને લાગે છે કે જુદાઈના દિવસો થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ.
વિભાબેન, આપને પૂછીશ કે પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયનું નામ આવે ત્યારે આપનું સૌથી પહેલું સંસ્મરણ એમની સાથેનું કયું આવે?
ઓહ, સંસ્મરણ તો મારા 6 દાયકા જૂના છે, કારણ કે મારું પહેલો પરિચય એમની સાથે 1962માં, જ્યારે એને રાસભાઈ બે જણા મારે ઘેર આવ્યા હતા મારા પેરેન્ટ્સની પરમિશન લેવા કે મને મુંબઈ અખિલ ગુજરાત સુગમ સંગીત સંમેલન હતું, એમાં નવા કલાકારોને અથવા નવા વોઇસીસને રજૂ કરવાના હતા.
હમ.
અને ત્યારે નેચરલી હા તો પાડે જ મારા પેરેન્ટ્સ, એટલે હું મુંબઈ ગઈ હતી અને મારું ફર્સ્ટ સ્ટેજ પરફોર્મન્સ એમના થકી, એમ જ કહેવાય, એમના અને રાસભાઈના થકી, કારણ કે એ નજરુના કાંટાની ભૂલ મારા વાલમાં સુરેશ દલાલનું લખેલું અને ક્ષેમુ દિવેટિયાની સ્વરરચના, એટલે that was the first, એ મારો એમની સાથેનો પહેલો પરિચય.
અરે વાહ, કહેવાય. હમ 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 હમ. રચના, હા, સ્વરાંકન.
પછી તો રાસભાઈને પુરુષોત્તમભાઈનો તો એનાથી પણ જૂનો પરિચય હતો અને એ લોકો તો ભાઈઓ જેવો જ સંબંધ હતો લગભગ, કારણ કે બંને સમવયસ્ક એટલે. પણ આ મને બિલકુલ યાદ આવે છે. અને બીજું એક સંસ્મરણ જો હું ટાંકું અહીંયા તો એ છે કે મારા ને રાસભાઈના જોડાણ માટે પુરુષોત્તમભાઈ નિમિત્ત બન્યા હતા.
હમ.
He was instrumental.
અરે વાહ,
અને પુરુષોત્તમભાઈનું લગ્ન એ મારા ઘેર થયું, એટલે કેટલો બધો સંયોગ કેવો છે, એટલે અને અમારી નિકટતા પણ દર્શાવે છે એ.
સંયોગ થઈ ગયો. બિલકુલ બિલકુલ, એ વાત સાચી છે.
હમ હમ
એમણે તમારો પરિચય 6 દાયકાથી, પણ એમણે 9 દાયકા સુધી આપણને સંગીત, માત્ર 6 વર્ષની ઉંમરથી એમણે સ્ટેજ પર એમનું પ્રથમ મંચ, એમનું ગાન હતું, માત્ર 6 વર્ષના હતા અને કહે છે કે એમને 19 વખત વન્સ મોર પ્રથમ ગીત થયું હતું, એટલે કેટલું બધું અદ્ભુત કહેવાય.
સવાલ જ નથી, બહુ સાચી વાત.
નૈનેશભાઈ, આપને પણ હું એ જ પ્રશ્ન પૂછીશ કે જ્યારે પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયનું નામ આપણે લઈએ તો તમને શું સંસ્મરણ, આજે આપણે એમના વિશે જ વાત કરવાની છે તો તમે કહો.
બહુ બહુ જ બહુ જ બધા સ્મરણો છે એમની સાથેના તો. અને સૌથી પહેલું તો કંઈ એવું યાદ નથી આવતું કે સૌથી પહેલાં, પણ એ મને ખૂબ પ્રેમ કરતા. પ્લસ એમની જે એક સરસ આદત હતી કે જે નવા કલાકારો હોય એને બહુ પ્રોત્સાહિત કરતા.
હમ
એટલે હું સ્વરાંકન પણ કરતો થોડું થોડું મારી રીતે અને ગાતો. તો એ જ્યારે બી મને મળે ત્યારે પીઠ સાંભળે ને તારું ફલાણું ગીત સાંભળ્યું ને તારું આમ ને એમ કરીને એટલું બધું મને પ્રોત્સાહિત કરે એ માણસ. અને ઘણા ઘણા બધા સ્મરણો છે એમના. પણ એ પોતે નવું કરવું, નવી રીતે કરવું અને સરસ રીતે રજૂ કરવું એના બહુ જ હિમાયતી હતા, એ મને યાદ છે.
હમ
એટલે એ ફક્ત સંગીત રજૂ નહોતા કરતા, he was performing, he
હમ
performer,
was a performer એવું
hmm હમ
performer કહેવાય.
કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. સોરી
બિલકુલ બિલકુલ
હા, એટલે પરફોર્મર તો અદ્ભુત પરફોર્મર.
તમને વચ્ચે.
હું એક વાત કરું તો અહીંયા કાપડિયા સ્કૂલ છે, તો ત્યાં બધા વિદ્યાર્થીઓને એની સામે એમનો કાર્યક્રમ પુરુષોત્તમભાઈનો, અમે બધા સાથે જવાના હતા.
બિલકુલ.
એટલે મને કહે, નૈનેશ, આપણે સ્કૂલમાં ગાવાનું. મેં કીધું, પ્રભુ, ગાશો કેવી રીતે? બધા છોકરાઓ કલબલ કલબલ કરતા હશે અને તમે ગાશો કેવી રીતે? અરે કે આ બધું થઈ જશે, કે ચાલ ને. અને આવ્યા આવે અને મને પોતાને ટેન્શન, કારણ કે બધા છોકરાઓ આગળ બેસાડી દીધા હતા અને બધા વાતો કરે. તો એમણે પહેલું જ ગીત શરૂ કર્યું એ કૃષ્ણ સુદામાની
જોડી.
જોડી.
જોડી, અને ગોઠડીની એ મિત્રતાની વાતથી એમણે આખી કાર્યક્રમ શરૂ કર્યો.
બિલકુલ.
અને સાહેબ, એ જ જગ્યાએ એ માણસે રમેશ પારેખની ગઝલ પણ ગાઈ.
<laughs> કેવી રીતે?
ઓડિયન્સને કેવી રીતે કેપ્ચર કરવું,
બિલકુલ.
બિલકુલ કનેક્ટ કરવું,
એ એમની પાસે કનેક્ટ કરવું, એ એમની એક સૌથી મોટી કળા હતી.
કળા હતી.
એક નાનું મને યાદ આવે છે દાખલો, ત્યારે તો હું ને રાસભાઈ, એટલે રાધર હું રાસભાઈને એમના જીવનમાં મારું સ્થાન નહોતું એ વખતે, એક્ઝિસ્ટન્સ નહોતું, પણ રાસભાઈ કહેતા કે કપડવંજ ગામમાં, એ વખતે તો કપડવંજ પણ નાનું, એમનો કાર્યક્રમ હતો બંને જણનો, તો રાસભાઈ તબલા પર અને પુરુષોત્તમભાઈ ગાય, અને સાહેબ આગળ તો ચા અને પેલા ગાંઠિયા અને આમ બાજુમાં, પણ એવા ઓડિયન્સને એમણે છેલ્લે જે કાવ્યો સંભળાવ્યા છે અને એને મુઠ્ઠીમાં લઈ લીધું છે
હમ નાનું ગામ. <laughs> હા હા હા.
પોતીકું કરી કાઢ્યું.
ઓડિયન્સને, એટલું બધું.
હા, યસ.
એટલે આવા કલાકાર,
એટલે જે સેતુ બાંધતા એટલો મજબૂત હતો કે પ્રેક્ષક અને ગાયક વચ્ચે સેતુ ક્યારેય તૂટે જ નહીં.
હા, તૂટે નહીં.
એટલે અંકિતભાઈ એવું કહે છે કે જ્યાં એ હોય ને ત્યાં મહેફિલ હોય એમ, એ પોતે જ મહેફિલ હતા એવું કે.
હા હા, સવાલ જ નહીં. એ વોઝ સો લાઈવલી, એટલા બધા કે ઇલેક્ટ્રિફાય થઈ જાય આખા એ રૂમમાં પ્રવેશે તો પણ બધા જે બેઠા હોય એ એમનામાં આવી જાય.
સો લાઈવ, સો લાઈવ. હા, જે રૂમમાં, હા, બધાની નજર એમના ઉપર જ જાય. અને એ એવું કંઈક એમનામાં તત્વ હતું કે વાત બી એવી રીતે કરે કે હસવું આવે.
હા, એટલે ન ભૂતો ન ભવિષ્યતિ
અચ્છા.
બિલકુલ.
એવું કહેવાય એમના માટે કે આવા કલાકાર થવા નથી, આવા સંગીતકાર થવા નથી, આવા સ્વરકાર થવા નથી. અને એમની વિદાયથી આખો એક યુગ જાણે કે વિદાય થઈ ગયો એવું લાગે આપણને.
હમ
એટલે હું કહીશ કે ગાયક સ્વરકારો તો થાય જ છે, પણ આ પુરુષોત્તમભાઈ જેવી વાત ના બને, કારણ કે પુરુષોત્તમભાઈ તો ગાયક સ્વરકાર તો ઠીક છે, પણ એ જે પ્રોત્સાહન આપતા, એ જે કવિતા શું હોવી જોઈએ, ગાયન શું હોવું જોઈએ, એ અમને લોકોને જ્યારે કહેતા હતા અને સમજાવ કરતા, પણ જ્યારે પરફોર્મ કરતા ત્યારે અમને શીખવા મળતું કે વાહ વાહ ક્યાં બાત હે, એ ક્યાં ફોલ્સેટોમાં ગાવું, ક્યાં કેવી રીતે ગાવું, એ બધું શીખવા મળતું હતું.
હમ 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 જે સમજણ. હમ
અને બહુ પ્રોત્સાહિત કર્યા તમને, બહુ પ્રોત્સાહિત.
એમણે ગુજરાતી સુગમ સંગીતને એક નવો જ વળાંક આપ્યો, કારણ કે એમના વર્ષોમાં એમણે જ્યારે શરૂ કરી પોતાની કારકિર્દી ત્યારે તો આ બધા નવા કવિઓના કાવ્યો ગાવાનો કોઈ પ્રથા જ નહોતી.
વળાંક આપ્યો, બિલકુલ. રિવાજ જ નથી.
અથવા પણ રમેશ પારેખ કે એમના કાવ્યો છેક પહેલેથી જૂની રંગભૂમિમાં એ જૂની રંગભૂમિના ગીતો ગાતા, એટલે જ he was a performer.
બિલકુલ બિલકુલ બિલકુલ.
મેં કહ્યું ને કે એ પરફોર્મર કેમ હતા કે જૂની રંગભૂમિના સ્ટેજ પર એમણે ગીતો ગાયેલા છે
Performer, yes,
ગીતો ગાયા છે,
માસ્ટર અશરફ ને બધા સાથે, અને એને લીધે પણ પછીથી એટલા બધા તૈયાર થઈ ગયા કે નવા કવિઓની
બિલકુલ.
રચનાઓ
સ્વર રચનાઓને પણ એમણે સ્વરબદ્ધ કરી.
સ્વરબદ્ધ કર્યા. જી બિલકુલ. વિભાબેન અને નૈનેશભાઈ, આપણે વાત આગળ કરીશું, પણ તે પહેલા સમય થયો છે એક નાનકડા વિરામનો.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને. પ્રસારણ દર રવિવારે બપોરે 2:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર. દર રવિવારે બપોરે 2:30 વાગે માત્ર ડીડી ગિરનાર.
એ અરવિંદ કાકા,
હાજી.
હું ગાઉં?
હા હા, કેમ નહીં મુનિયા, તું તો જીવનમાં કેટલા બધા પ્રયત્નો કરે છે, તો ગીત ગાવાનોય કર.
અરવિંદ કાકા, આવું કહીને તમે એક ઉગતા ગાયકને ડીમોરલાઇઝ કરો છો.
ના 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 ના, હું તો તારો ઉત્સાહ વધારું છું. ગા ગા મુનિયા ગા.
એકલા જ આવ્યા મનવા,
મુનિયા એ ભસતો ભસતો એમ કે છે કે મુનિયા, ગાવાનું બંધ કર, હાવ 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 હાવ.
વિરામ બાદ આપ સર્વેનું ફરી સ્વાગત છે. નૈનેશભાઈ, આપને પૂછીશ કે 2000થી પણ વધુ ગીતોનું એમણે સ્વરાંકન કર્યું હતું, તો એમના જે ગીતો છે એનો ખજાનો તો ખૂબ મોટો છે, અમૂલ્ય તો છે જ, પણ વિશાળ બી ખૂબ છે. તો એમના સ્વરાંકનો કરેલા ગીતો આપ કેટલા આપણા તમારા પરફોર્મન્સમાં એવી રીતે ઉપયોગમાં લો છો?
એક તો અમે કોલેજમાં એક કોરસ એમનું ગાતા હતા, હેન્ડ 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 અરજણિયા ભલા ભા મેળે જઈએ.
હા, અર્જણિયા, બિલકુલ.
મને લાગે છે લખ્યું પણ એમણે જ છે કદાચ, એ મને એક્ઝેક્ટ ખબર નથી, પણ એટલું બધું સુંદર એ સ્વરાંકન, અને બહુ સંગીત શીખ્યા ના હોય એવા લોકો પણ એ ગાઈ શકે એટલું સરસ એમને સ્વરાંકન કર્યું.
હમ જી.
પછી એમનું એક બીજું ગીત હું ગાતો, નેજવાને પાંદડે પોડ્યા માધવ, એ એમનું એક સરસ ગીત હતું, એ હું ગાતો.
હમ
દિવસો જુદાઈના જે ગઝલ છે એ પણ હું ગાતો. અને બધા બહુ સ્મરણો છે એમને. એક ખાસ વાત મારે એ કરવી છે કે થોડાક વર્ષો પહેલાં એક કાર્યક્રમ એમણે મુંબઈમાં રાખ્યો હતો
હમ
કે જેમાં બધા જ નવા ગીતો રજૂ કરવા, એવું ટિકિટ પર બી લખ્યું હતું કે 20 નવા સ્વરાંકનો તમે સાંભળશો.
અચ્છા.
20 એટલે અમે 10 સ્વરકારો હતા, દરેકના બબે ગીતો હતા.
અચ્છા.
કાર્યક્રમ શરૂ થયો અને એ પહેલાં સ્વરકારના બે ગીતો પૂરા થયા, બીજાના પૂરા થયા. પછી ઓડિયન્સમાંથી એક જણે કહ્યું કે ભાઈ આ બંધ કરો ને આંખનો અફીણી ગાઓ. અને પુરુષોત્તમભાઈ સ્ટેજ પરથી એણે કહી દીધું કે તારે ના સાંભળવું હોય તો ગેટ આઉટ,
હમ
તમે જતા રહો, પણ ગીતો તો નવા જ ગવાશે, કારણ કે ટિકિટ પર બી અમે લખ્યું છે તમારી આ ફરમાઈશ અત્યારે નહીં ગવાય એટલે નહીં જ ગવાય.
નવા જ.
અને એ બિલકુલ, અને ત્યાં થોડી ધાંધલ ધમાલ થઈ ગઈ, પણ એ પોતે વળગી રહ્યા અને અમે એ કાર્યક્રમ પૂરો કર્યો.
એટલે તમે જેમ કહો છો કે નવા કલાકારોને પ્રોત્સાહન આપવા માટે હંમેશા આગળ હતા, એટલે એ આ પ્રસંગ.
નવા કલાકારો ઉપરાંત નવા ગીતો,
હા, નવી રચનાઓ.
એટલે અમને લોકોને કહેવામાં આવ્યું હતું કે બંને ગીતો ફ્રેશ જોઈએ, નવા જોઈએ.
હમ હમ હમ
તો એવો એક્સપેરિમેન્ટ પણ એ કરતા.
અને અમુક વખત ગુસ્સે બી થઈ જાય, મારા પર બી એક વખત ગુસ્સે થઈ ગયા હતા અને અમારે જરા તડાફડી થઈ ગઈ હતી. પણ પછી એક વર્ષ પછી પાછો એમનો જ ફોન આવ્યો, કેમ તું બોલતો નથી એમ કરીને. એટલે એમના ઓપિનિયન્સ પણ એ રીતે હતા અને એ રીતે પોતે પોતાની રીતે વળગી પણ નતા, કોઈ ચાપલુસી નહોતી એમનામાં. એ કહી દે તમને કે આ બરાબર નથી ને આ બરાબર છે એમ.
હમ હમ હમ
એટલે એ વાત હું ચોક્કસ અત્યારે કહીશ કે એ માણસમાં એ જે વાત હતી એ અમને બહુ સ્પર્શતી હતી.
બિલકુલ બિલકુલ. વિભાબેન, તમારી સાથે વાત કરીશ કે એ વખતે જોડીઓનો જમાનો હતો કે તમારી ને રાજભાઈની છે, પછી પુરુષોત્તમભાઈ સાથે હંસાબેન ગાતા હંમેશા, પછી જનાર્દનબેન અને એ રીતે જનાર્દનભાઈને એ લોકો હર્ષિદાભાઈ, તો એવી તમારી જોડીઓને સાથે પરફોર્મ કરવાનું ક્યારે સ્ટેજ ઉપર મળતું?
હર્ષિતાબેન,
હા, એક વાર મળ્યું છે. That was એ બહુ યુનિક અનુભવ હતો
વાહ વાહ વાહ.
કારણ કે ખરેખર એ બહુ લાવો છે બધાને એક સાથે સાંભળવા.
અમારો. ન્યૂ
હા,
જર્સીમાં ચાલો ગુજરાત કરીને એક કાર્યક્રમ થતો ઘણા વર્ષો પહેલાં, અને એમાં આશિત હેમા, પુરુષોત્તમભાઈ હંસાબેન અને હું ને રાસભાઈ, એવી રીતે ત્રણ કપલ્સને રજૂ કર્યા હતા.
બરાબર. હા, બરાબર. વાહ.
પણ આમ ખૂબ આનંદ આવ્યો હતો એ રીતે રજૂ થવામાં અમને
બિલકુલ બિલકુલ. બધાની સ્ટાઇલ અલગ, બધાના અવાજ અલગ, અને આટલું બધું જ્યારે કિંમતી કહેવાય કે આ બધું મળે જ્યારે સ્ટેજ ઉપર સાંભળવાનું ત્યારે ખૂબ મજા આવતી.
એકદમ. હા હા હા.
એમની જોડી વિશેની કંઈક વાત કરો, હેમા હંસાબેન અને પુરુષોત્તમભાઈને કેવી રીતે એમનું?
પરસ્પર બસ એ હંસાબેન અહીંયા અમદાવાદના મૂળ, આકાશ કુવાની પોળમાં રહેતા અને ખૂબ સરસ ગાતા યુથ ફેસ્ટિવલ્સમાં, અને રાસભાઈના હાથ નીચે જ આમ તો એ વખતે નાના હતા ત્યારે તૈયાર થયા, કારણ કે રાસભાઈ ગુજરાત કોલેજમાં ભણાવતા અને યુથ ફેસ્ટિવલના ઇન્ચાર્જ, એટલે હંસાબેનને ગીતો શીખવાડ્યા આ તે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા, બિલકુલ.
અને અમે અને અમારા એક વડીલ સુરુભાઈ વોરા, એ બંને એમને પણ ઈચ્છા હતી ને એમને પણ મન હતું કે હું મુંબઈ જઈને મારી કારકિર્દી આગળ વધારું.
હમ
બનાવો, હા હા.
એટલે પુરુષોત્તમભાઈ સાથે વાત કરી અને અમે જ મોકલ્યા એમ કહીએ તો ચાલે,
હમ.
હમ
મોકલ્યા એમ નહીં પણ એટલે એમની ઈચ્છાને માન આપીને પુરુષોત્તમભાઈને વાત કરીને પુરુષોત્તમભાઈ કહો આ ચોક્કસ.
માન આપ્યું.
અને ત્યારથી એમને ઘેર જ રહ્યા અને પ્રોગ્રામો પણ સાથે કર્યા અને એમને ઘણું ખૂબ જ નામ કાઢ્યું.
ખૂબ સુંદર જોડી અને સ્ટેજ ઉપર જ્યારે ગાય, બિલકુલ બિલકુલ
હા, અને પુરુષોત્તમભાઈના સ્વરાંકનો ગાવા એ સહેલું નથી.
બિલકુલ.
હું તો એટલે હદ સુધી કહીશ કે હું પોતાની મારી જાતને હું યોગ્ય નથી ગણતી એમના કોમ્પોઝિશન્સ ગાવા માટે.
<laughs>
એ વાત
ગાઈએ જુદી વાત છે, ગાઈએ જુદી વાત છે, પણ એને ન્યાય નથી આપી શકાતો, કારણ કે એ દરેક વખતે એક જ કોમ્પોઝિશન ગાય, એક જ ગીત ગાય એ જુદું જ હોય.
ન્યાય આપવો. અચ્છા,
જુદું જ હોય.
એટલું બધું એમનું variations, thy name is Purushottam Upadhyay, એટલો બધો વડલો હતા, એક વડલો હતા.
બિલકુલ. એ
એમની છાયામાં બે પેઢીઓએ આગળ વધી છે.
કહી શકાય.
બિલકુલ.
બિલકુલ બિલકુલ
એમને સાંભળી સાંભળીને, એમનું સાંભળીને શીખીને બે પેઢી આગળ વધી છે.
બિલકુલ. તમે જેમ કીધું કે હંસાબેન એમના ઘરે રહીને એમની કારકિર્દી બનાવીને, એવી રીતે પુરુષોત્તમભાઈની વાત કરીએ તો પુરુષોત્તમભાઈ અવિનાશભાઈ વ્યાસના, કે જે આપણા ગુજરાતી સંગીતના બિલકુલ મોભી, સૌથી ઉપરના મોભી કહેવાય, એમના માનસ પુત્ર તરીકે જાણીતા અને એ એમના ઘરે રહેતા.
હા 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 હા, સકા સવાલ જ નહીં. હા હા
એટલે અવિનાશભાઈના ઘરે પુરુષોત્તમભાઈ રહેતા અને સંગીતનું કામ કરતા.
હા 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 હા, પુરુષોત્તમ ત્યારે ગૌરાંગભાઈ તો બહુ નાના, એટલે ખાસો મને લાગે છે 10એક એટલે 7-8 વર્ષનો ફરક એ લોકો બે વચ્ચે.
હા,
અને ગૌરાંગભાઈએ પણ એમાંથી જ પ્રેરણા લીધી એમના ફાધરની, એટલે અવિનાશભાઈની વારસો તો ખરો જ, પણ પુરુષોત્તમભાઈ સાથે રહીને પણ એ ઘણું બધું શીખ્યા.
અચ્છા,
અને બે જાણે કે ભાઈઓ જ હતા એવું જ હતું. એમની વચ્ચેનો પ્રેમ પણ ભાઈઓ જેવો જ.
બિલકુલ. એટલે એ વખતે પણ આટલું બધું પોતાના ઘરે રહીને બીજા દીકરાને પોતાના દીકરા કરતા વધારે માન આપીને શીખવાડવું એ બહુ જ મહાનતાની વાત છે.
હા હા, ઘણું સવાલ જ ને, સવાલ જ નહીં.
આપણે વાત કરીએ આગળ, એ પહેલા એક કોલર આપણી સાથે જોડાયા છે, તેમનો પ્રશ્ન છે, સાંભળીએ.
હા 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 હા,
જી રસિકભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
હું સુરેન્દ્રનગર જિલ્લાનો દસાડા તાલુકાનો દસાડા ગામનો છું.
બોલો.
હું રફીક ખાનજી બાપુ સાહેબ મલિક, માજી તાલુકા પંચાયત સભ્ય.
જી રસિકભાઈ.
આ પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય હમણાં જે અવસાન થયું તે પોતે ભાઈ બોમ્બેની અંદર છેલ્લે રહેતા, પહેલા ગુજરાતમાં રહેતા હતા અને એમણે કેટલા ગીતો ગાયેલા છે.
જી,
છેલ્લે રહેતા, પહેલા ગુજરાતમાં રહેતા હતા.
એમનો પ્રશ્ન એવો છે કે પહેલા ગુજરાતમાં રહેતા પણ પાછળથી બોમ્બે રહેતા, પણ એમણે કેટલા ગીતો ગાયા છે? હવે એનો
અગણિત અગણિત.
આંકડો તો કાઢવો it is impossible.
એમનો Gujarati સંગીતમાં ફાળો અગણિત, અમૂલ્ય
હા, અને
હા, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એવું કહીશ.
અને ઉત્કૃષ્ટ.
સિંહ ફાળો કહીએ.
ઉત્કૃષ્ટ
હા, સિંહ ફાળો. હા, એ
હા
સિંહ ફાળો, બરાબર, સાચી વાત.
એટલે આંકડો તો ના કહી શકાય. એમના સ્વરાંકનો કરેલા ગીતો પણ 2000થી વધુ છે,
2000થી વધુ તો ખરા,
હા, યસ યસ, બિલકુલ.
એટલે એનો આંકડો તો ના કહી શકાય.
2000થી વધુ.
એ વખતે નાટકોનું પણ બહુ ચલણ હતું, જ્યારે નવું નવું ગુજરાતી ચલચિત્ર ને બધું, ત્યારે નાટકો ખૂબ, એમાં બી પુરુષોત્તમભાઈએ ખૂબ સંગીત આપ્યું છે.
હમ હમ હા, એમણે સંગીત આપ્યું, ખૂબ ગાયું. આઈએનટીના નાટકો એ વખતે ચાલતા, મુંબઈની group INT, Indian National Theatre, એમાં પણ
જી જી જી. તો મારે તમને સંગીતલક્ષી એક પ્રશ્ન પૂછવો છે કે ચલચિત્રોનું સંગીત અને નાટકોનું સંગીતમાં શું માઇનોર ડિફરન્સ કહી શકાય?
પેલું સિચ્યુએશનને આધારિત હોય.
હા હા હા
નાટકનું શું છે કે તમે કોઈ કવિતા સિલેક્ટ ના કરી શકો.
હા, શબ્દો કરતા
હા, સિચ્યુએશન જે હોય એને અનુકૂળ રચના થાય. જેમ મૂવીઝમાં પણ એવું જ છે, પિક્ચર્સમાં પણ કે સિચ્યુએશન પરથી લખાય
હમ.
હા, લખાય.
ગીત. જ્યારે સુગમ સંગીતમાં, આપણે ગુજરાતી સંગીત જે કાવ્ય સંગીત છે, એમાં તો ઉત્કૃષ્ટ કાવ્ય લઈને તમે
અને નાટકનું ગીત વન્સ મોર થાય ઓન the spot.
હા,
પુરુષોત્તમભાઈનું એવું કહેવાય છે કે એક ગીત એમનું કંઈક 15-17 વખત
લાઈવ.
હા હા
હા,
એમણે ગાવું પડ્યું હતું. એટલે નાટકમાં કેવું છે, ઓન the spot છે, જ્યારે ફિલ્મમાં રેકોર્ડેડ.
રેકોર્ડેડ, હા, એ બી એક વાત છે.
હા, પણ એટલે ફિલ્મ ને નાટક વિશે તમે પૂછો છો, આઈ એમ સોરી,
હા, એટલે કે છે વાત એક પર્ટિક્યુલર એક સીન માટે અથવા તો એક સિચ્યુએશન માટેના છે, પણ નાટકમાં એને તરત ઓન the spot ગમ્યું હોય ગીત તો ફરીથી ગવડાવી શકાય.
હું સમજી કે સુગમ ગવડાવી શકાય.
15-17 વખત એનું વન્સ મોર થવું ને એ પોતે એક સ્પોન્ટેનિયસલી ગાવું અને એને ફરી ફરીને ભજવવું કેટલી મોટી વાત છે.
જરૂર જરૂર.
એટલે પુરુષોત્તમભાઈના સ્વભાવનો આપણે તે પરથી પણ થોડો ક્યાસ કાઢી શકીએ. આપણે વાતો આગળ કરીશું, પણ તે પહેલા દર્શક મિત્રો લઈએ એક નાનકડો વિરામ.
ગલી ગલી સેમ સેમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
વિશાખાએ જોબ છોડી દીધો એટલે તમે પણ ઓફિસે જવાનું માંડી વાળ્યું?
જો મમ્મી, વિશાખાએ રેઝિગ્નેશન આપી દીધું છે, તો હવે આપણે આ વાત પર ચર્ચા ન કરીએ તો સારું.
શું અભિજીત સર એ માણસને પકડવા ગયા છે?
હા બેટા, એમને પણ તો દીકરી છે ને. તું તો એને મળી છે ને સંગતિ, એટલે એમને ખબર છે કે દીકરીની સેફટી કોને કહેવાય. અને એમને મને પ્રોમિસ કર્યું છે કે તને ક્યારે કંઈ પણ નહીં થવા દે.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
વિરામ બાદ દર્શક મિત્રો આપનું પુનઃ સ્વાગત કરીએ. વિભાબેન, આપની સાથે વાત કરીશ કે એ વખતે ચલચિત્રોના જે ગીતો બનતા એમાં ગુજરાતી ગાયક કલાકારોનું તો યોગદાન હતું જ, પણ પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય ઘણા બધા બોલિવૂડના જે ખ્યાતનામ ગાયક અને ગાયિકાઓ હતા કે લતા મંગેશકર છે, મોહમ્મદ રફી છે, તેમની પાસે પણ ખૂબ ગીતો ગવાયા. તે વખતે એ બધું ચલણ બી બહુ હતું. તો એ વખતે તમે લોકો કેવી રીતે મેનેજ કરતા અને કેવી રીતે કામ થતું?
ના, એટલે એ બોલિવૂડના કલાકારો હતા માટે ગવડાવવું એવું નહીં, પણ સિદ્ધ હસ્ત કલાકારો હતા.
એવું નહીં? અચ્છા, બિલકુલ.
અને પુરુષોત્તમભાઈના સ્વરાંકનો એવા હતા કે એ લોકો એને ન્યાય આપી શકે.
આપી શકતા.
એ કારણ હતું કે જે, અને ઘણા પોપ્યુલર ગીતો લતાજી, મોહમ્મદ રફીજી, મન્નાજી, મુકેશજી બધા પાસે એમણે ગવડાવ્યા છે. અને એ that speaks volumes about Purushottambhai.
ભાઈ ઉપાધ્યાય જી, બિલકુલ.
એમનું સંગીત ને એમના સ્વરાંકનો માટેની આ વાત બોલે છે કે એ લોકોએ ગાવા માટે એગ્રી થયા. આટલા સિદ્ધહસ્ત કલાકારો એમની સ્વરરચનાઓ ગાવા માટે એગ્રી.
એમને બેગમ અખ્તરે પણ એમની ગઝલ બહુ જ સુંદર.
હા, બેગમ અખ્તરે ગાય.
અરે એટલે બેગમજી એમની પાસે ગવડાવવું એટલે બહુ મોટી હસ્તી કહેવાતી બેગમ અખ્તર.
બહુ મોટી.
અને એ પુરુષોત્તમભાઈનું સ્વરાંકન બહુ ઉમળકાથી ગાવા તૈયાર થાય એ
હા, તૈયાર થયા.
બધા જ.
ગુજરાતી સંગીત માટે બહુ ગૌરવની વાત છે, મને તો એવું લાગે છે.
હા, ચોક્કસ.
બિલકુલ સાચી વાત છે. અને બીજું કે એમની એક કાર્ય પદ્ધતિ હશે કે કેવી રીતે સ્વરાંકન કરતા કે કેવી રીતે ગીત બનાવતા, એવું કંઈ તમને નૈનેશભાઈ ખ્યાલ છે?
આમ તો ઉત્તમ સ્વરાંકન અને ઉત્તમ ગાયકની વાત આપણે કરીએ એટલે એમાં એ બધી વસ્તુ હિડન છે, આવી જ જાય. કારણ કે એમનું સ્વરાંકન એટલે જેમ કે બેગમ અખ્તરજીએ ગાયેલી ગઝલ તમે જુઓ અને મોહમ્મદ રફીએ ગાયેલી ગઝલ જુઓ, બેમાં જમીન આસમાનનો ફરક છે.
<laughs> હમ હમ
રફીજીએ ગાયેલી ગઝલ છે એ એકદમ સીધી સાદી સિમ્પલ જાય અને એમના અવાજ અને રફી સાહેબના જે અવાજની જે ગુંજ હતી એ તમને દેખાય. અને એ જ ગઝલ પુરુષોત્તમભાઈ જ્યારે સ્ટેજ પર ગાય ને ત્યારે તમે આમ એ એક કલાક સુધી એક ગઝલ ગાય. એ ગઝલના બધા શેર એક કલાક સુધી મેં સાંભળેલા છે એમના.
<laughs>
મેં કહ્યું ને એના જેવું છે કે દર વખતે ગાય ત્યારે જુદું
હા,
ત્યારે નવું જ,
જ ગાય,
જુદું જ ગાય
હા.
જુદી જુદી જ એને,
અને કંઈ જુદું ગાય ત્યારે પછી આમ આમ અમારી સામે આમ ઈશારો કરે એટલે હું કહું કે આ નવું આવ્યું.
હા, એને નવું જ રૂપ આપે, નવું જ રૂપ આપે. એ એમની ખાસિયત હતી.
એટલે ગઝલ, ગીત, કોરસ, આ બધી અલગ અલગ એમને એટલે કંઈ શબ્દો જ નથી, એટલે એમની એ બધી એમાંથી અમે લોકો શીખ્યા છીએ એમ.
હમ વૃંદગાન વિશે પણ વાત કરવી છે કે અત્યારે જે આપણે સાંભળી છે કમર્શિયલ સોંગ્સ ને તેમાં વૃંદગાન ક્યાંક ક્યાંક ખોવાઈ રહ્યું છે.
હા,
એ વખતે તો વૃંદગાનની શું મજા હતી, કેટલા. અને પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય હોય કે રાજભાઈ, મને યાદ છે કે અમારી સાથે ઉભા રહીને એમણે વૃંદગાનમાં ગાયું છે. એવું બિલકુલ નથી કે અમે આ સિંગર છે કે અમે આટલા દાયકાથી, બિલકુલ એવું નહોતું.
બિલકુલ બિલકુલ.
એ અત્યારે ક્યાંક ખોવાઈ રહ્યું છે, તો વિભાબેન આપ શું કહેશો?
જો એમાં શું છે, મુખ્ય નૈનેશભાઈ મારી સાથે એગ્રી થશે કે કલાકારોના મનના
હમ
હમ
તાલમેલ એના પર વૃંદગાન ગાવાનો બહુ આધાર.
હમ.
એટલે હવે કદાચ આપણાથી હું કંઈ
આ બહુ ગંભીર વાત છે,
ના ના, બરાબર છે,
તમે કંઈક કહેવા માંગતા હતા.
કારણ કે એમાં પોતાને પોતાને ઓગાળી નાખવું પડતું હોય છે. જે એટલે કહું કે
બિલકુલ બિલકુલ,
હા, આઈ Rasbhai use to say કે કેપિટલ આઈને ડોટેડ આઈ બનાવવો પડે, તમારે ભેગા ગાવું હોય તો કેપિટલ આઈને ડોટેડ આઈ બનાવો.
મેં કહ્યું ને કે કોરસ આઈને. હા, હું આગળ વધીને કહીશ કે શ્રુતિના તમે જે કોરસીસ સાંભળો ને, અમે સાંભળીએ તો એની તમે એમાં ભવેન
બિલકુલ.
એકરૂપતા.
તમે જુઓ તો કોઈ એક જણ ગાતું હોય એવું લાગે, એટલું બધું સુંદર મેલ અને ફિમેલ.
ખબર જ ના પડે તમને, બિલકુલ.
અને મારો અવાજ થોડું વોલ્યુમ વધારે તો મને પાછલી હરોળમાં બેસવાનું,
એમનો અવાજ એવો છે કે મને કહેવા દો કે એમનો અવાજ એવો છે, ખાસ કરીને બબેનનો, કે એ માઇક્રોફોનની શી ખબર શું, માઇક્રોફોન તરત પકડાય.
સોરી.
એ એમનો જ અવાજ પકડી લે, આપણો કોઈનો સંભળાય જ નહીં
હા હા,
પણ એટલે કોરસમાં જ્યારે ગાઈએ ત્યારે ગૌરાંગભાઈ હંમેશા મને પાછળની લાઈનમાં બેસાડતા
<laughs>
કે માઇક તો તમારો કે.
કે નહીંતર મારો જ અવાજ સંભળાય. એટલે પણ એ ટૂંકમાં અત્યારે જે વાત છે કોરસની, અને એ કોરસમાં સાથે ગાવું એટલે એકબીજાના અવાજ ભળી જાય.
ભળી જાય બિલકુલ.
એ તમારી મનની એકરૂપતા હોય
એ
હા,
તો
માસ્ટરી કેળવવી
એક પણ શબ્દ આજુબાજુ વધારે પડતો કઈ કોઈ રીતે નથી ગાવાનો.
જ અવાજ ભળે.
બિલકુલ.
જે તમને કમ્પોઝર બતાવે એ પ્રમાણે જ ગાવાનું છે,
બે એટલું જ અને એટલું સ્ક્રિપ્ટ પ્રમાણે એકદમ
એ
એટલું જ.
સ્ક્રિપ્ટેડ ગાવાનું.
હવે કેમ ઓછું દેખાય છે એનું કારણ હવે તમે સમજી જાઓ.
સમજી, બિલકુલ. તો વિભાબેન અને નૈનેશભાઈએ પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયની તો જેટલી વાતો કરીશું સમય આપણે બિલકુલ ખૂટવાનો છે, પણ આપણે સમયની મર્યાદા છે.
સવાલ જ નથી, પ્રશ્ન જ નહીં.
તો આ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે આટલી સુંદર વાતો પ્રસ્તુત, દરેક દર્શક મિત્રોને ખૂબ મજા આવી હશે.
જી જી જી.
આ બંનેનો દૂરદર્શન વતી ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
Hari ઓમ.
તો દર્શક મિત્રો, પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયની તો ખોટ કોઈ પૂરી શકે તેમ નથી, પણ તેમના ગીતો, તેમનો સ્વર આપણા હૃદયમાં કાયમ ગુંજતો રહેશે.
Hari Om.
તેમને શ્રદ્ધાંજલિ આપવાનો આ એક નાનકડો પ્રયાસ દૂરદર્શને કર્યો. તો બસ આજે આટલું જ. આવતા સપ્તાહે નવા વિષય, નવા મહેમાનો સાથે અમે ફરી હાજર થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
કે ભગવાને કીધું પોઠિયાને કે નીચે જા અને કહેતો આય, ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો.